તમારો છું, તમે બધા મને બહુ સપોર્ટ કર્યો છે, તો સાચી સલાહ આપીશ. મેં વેક્સિન લીધી, પેલી રસી મારા ઘરના લેવરાઈ છે, મારા દીકરાને લેવરાઈ છે, મારા મમ્મી પપ્પાને લેવરાઈ છે. આપણા ઘરમાં જેટલા 45 વર્ષના ઉપરના છે ને, એમને સુરક્ષિત જોવા હોય ને તો બધાને રસી લેવરાવી. એ ના સમજે તો લેવરાવો. મારા ઘરના મને એવું કીધું હતું. મેં લીધી રસી, મારા મમ્મી પપ્પા લીધી, પછી એમને બધાને મેં કીધું હવે તમારે બધા કાલ લેવાની. તો મારા ઘરના મને કે આમાં તો 2-3 વર્ષ મરી જાય ને બધા, એવું સાંભળ્યું, આવી માનસિકતા છે ને. તો મેં કીધું મેં લઈ લીધી, હવે તારે તું વિચાર, હું જતો રહીશ તો તું શું કરી શકલા, લઈ લો. પણ મૂળ મુદ્દો એ છે, રસી લો. આની કોઈ દવા નહીં, આ 4-5 વર્ષ ચાલશે, ઠીક છે. એની અલગ અલગ દવાઓ શોધાય છે, પણ રસી આનો મુખ્ય રસ્તો છે બચવાનો. રસી લઈ લો બધા, ક્યાંય કામ વગર બહાર ના નીકળશો. રસી લે ને, લેવડાવશો ને બધા? હા, રસી લેવડાવો. અને બા તમે ખાસ લેજો, રસી લીધા પછી 4-5 દાડા બહાર જ નહીં નીકળવાનું.